હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે લોબિયા મસાલા. બહુ જ સરસ અને સાથે એકદમ ટેસ્ટી હશે. તો લોબિયા મેં 10 કલાક પલાળી દીધા છે પાણીના અંદર. હવે આપણે કુકરમાં લઈ લેશું એને. લોબિયા મેં કુકરમાં નાખી દીધા છે અને હવે આપણે એને 3 સીટી મારી લેવાની છે. લોબિયા મેં બાફા માટે મૂકી દીધા છે અને 3 સીટી મારી લેશું એટલે બીજી તૈયારી કરી લઉં. આપણે ગુજરાતીના અંદર કહેવાય સફેદ ચોરા. લોબિયા આપણા સરસ મજાના બફાઈ અને રેડી થઈ ગયા છે. મેં 3 સીટીના અંદર બાફી દીધા છે. પાણી પણ બધું પી ગયું છે, માપનું જ પાણી લીધું હતું. હવે આપણે વઘારવાના છે. કેવી રીતે વઘાર બતાવું તમને. કઢાઈના અંદર તેલ મૂકી દીધું છે. તેલ આપણે ગરમ થવા દેશું. થોડું જીરું અને સૂકા ધાણા નાખવાના છે. આ લોબિયા વિદેશી ડિશ છે, પણ આપણે આપણી રીતે જ બનાવવાની છે. સૂકા મરચાં 4 નંગ લીધા છે, એને આવી રીતના ટુકડા કરી દઉં છું. હિંગ નાખવાની છે. હવે સમારેલું લસણ નાખું છું. આદુ મરચાંની પેસ્ટ છે અને ઝીણું સમારેલું આદુ પણ છે થોડું. પછી શિમલા મરચું, પછી આ સૂકી ડુંગળી ઝીણી સમારેલી, પછી તીખા મરચાં. તેલના અંદર ડુંગળી, મરચાં, લસણ, આદુ બધું જ શેકી દેવાનું છે સરસ મજાનું. સરસ શેકાઈ ગયું છે. હવે આપણે ડ્રાય મસાલા કરી લેશું, જે નોર્મલ ખાઈએ છીએ આપણે એ જ. લાલ મરચું નાખું છું નાની 1.5 ચમચી, અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું. તમારે મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું છે. મિક્સ કરી દઈશું. હવે આપણા બાફેલા લોબિયા નાખી દઈશું. આપણે ગુજરાતીના અંદર આને સફેદ ચોરા કહેવાય. મિક્સ કરી દેવાનું છે. વિદેશી લોકો છે હેલ્થનું ધ્યાન બહુ રાખતા હોય, એટલે આવું રીતે એકદમ પ્રોટીનવાળું ખાવાનું ખાતા હોય છે. આપણે કેવું કે આમ ગુજરાતી લોકો ગમે તે ખાઈ લઈએ પણ એમ હેલ્થનું ધ્યાન ના રાખીએ, પણ વિદેશી લોકો હેલ્થનું ધ્યાન બહુ જ રાખે. તો આપણે પણ હેલ્થનું ધ્યાન સરસ રહેશે. આવી રીતે બનાવશું ઘરે સરસ સરસ મજાનું અને ખાશું તો. હવે ધીમા તાપે 5 મિનિટ સુધી આને પાકવા દેશું.
લોબિયો મસાલા બની અને મસ્ત રેડી થઈ ગયું છે. હવે બાઉલના અંદર હું લઈ લઈશ. બનાવ્યું તો ઘણું બધું છે, પણ એક બાઉલના અંદર હું વિડીયો સજાવવા માટે લઈ લઉં છું. મિત્રો, આના અંદર તમે ગરમ મસાલો નાખવો તો નાખી શકો છો, પણ હું ગરમ મસાલાનો ઉપયોગ નથી કર્યો. આ વગર ગરમ મસાલાથી બનાવવાનું છે. સેહત માટે ગરમ મસાલો સારી વસ્તુ નથી, એટલે આપણે ગરમ મસાલા વગર જ બનાવ્યું છે. હેલ્થનું ધ્યાન રાખવાનું છે, એટલે આપણે એકદમ ધ્યાનથી બનાવવાનું. આપણે સજાવી અને રેડી કરી દીધું છે. હવે થોડુંક એવું સાઈડમાં સલાડ મૂકવાનું છે. તો સલાડના અંદર મેં લીધી છે કોબીજ, પછી છે બીટ, પછી છે ડુંગળી. મિત્રો, આજની વિડીયો અમારી તમને કેવી લાગી એકવાર જરૂરથી કમેન્ટમાં જણાવજો. અને મિત્રો, ઓકે બાય, કાલે આવી નવી રેસીપી સાથે.